સુરતના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં મિલો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતા સ્થાનિક વિસ્તારોમાં કેમિકલયુક્ત પાણી આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠેના ઘેરાવ કરી લોકોએ આક્ષેપો પણ કર્યા હતા. સુરતના ઇન્ડસ્ટ્રી વિસ્તાર એવા ઉધના પાંડેસરામાં ઘણા સમયથી મિલો દ્વારા કેમિકલયુક્ત પાણી રીપ્રોસેસ કર્યા વગર જ છોડી દેવામાં આવતો હોય છે, જેને લઈ સ્થાનિકોના આરોગ્ય સાથે વારંવાર ચેડા થતા હોવા છતાં પણ જીપીસીબી કે આરોગ્ય વિભાગ દ્વારા આવી મિલો સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી. અને ત્યારે ઉધના વોર્ડ નંબર ચોવીસમાં આવેલ વિકાસનગરના રહીશોએ સોમવારે વિરોધ કર્યો હતો અને મિલો દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી છોડાતું હોય આરોગ્યને લઈ આક્ષેપો કરી સ્થાનિક નગરસેવક સોમનાથ મરાઠેનો ઘેરાવ કર્યો હતો.
મારિયાબેન સુનિલભાઈ ગામિત મારું નામ છે. મેં વિકાસનગર રહું છું. અમારે આ બે વર્ષથી આવી પાણીની સમસ્યા છે અને હમણાંથી તો બે મહિનાથી આ જે ડાય પેલું જે ડેનેસ લાઇનની પ્રોબ્લેમ થઈ તો બહુ સખત જ છે. વાર વાર રજૂઆત કરી પણ કંઈ એનો નિકાલ નથી આવતો. હવે કોઈ અધિકારી મોટા મોટા સાહેબ હોય તેમને કોઈનો ફોન આવી જાય તો આવે, થોડુંક ટૂંકું ટૂંકું કામ કરીને જતા રહે, એને કહી દે કે અમે આવેલા છે ને અમારું કામ તો કંઈ થતું જ નથી. હવે અમારે અહીંયાથી આ જ એરિયામાંથી અમારે બધા બાળકોનો અને સ્કૂલે બધા જવાનો છોકરીઓનો રસ્તો આ જ છે, તો આ બધા ગંદા ગંદા પાણીમાંથી અમારે કાયમ માટે જવાનું, આની કોઈ સમસ્યાનો કોઈ હલ જ નથી. શું અમે આવા વિસ્તારમાં રહીએ છીએ એટલે અમારું કોઈ એ માન નથી કે કંઈ સન્માન નથી કે અમારું કંઈ જ કંઈ સાંભળવાનું નહીં કોઈએ કંઈ ના. આજના આટલા બધા અમારે ચોવીસનો વોર્ડ નંબરના ચાર કોર્પોરેટર છે, આજે એ લોકો ચૂંટાયા છે તો એ લોકોની ફરજ છે ને જે જે એ લોકોનું વોર્ડ લાગે છે તો એકવાર તો પ્લસ આવીને અમને એ તો કરે કે ભાઈ અમે તમા રજૂઆત કરી.
અત્યારે સ્થળ પર કોર્પોરેટર, સ્થાનિક કોર્પોરેટર આવ્યા?
હમણાં સ્થાનિકના કોર્પોરેટર આવ્યા, અમને ખબર પડી હશે એટલે આવ્યા હશે, બાકી એ કહે કે મને ડાઈંગની કંઈ ખબર નથી કાંઈ. તો મેં કીધું કે અમે ડાઈંગ બતાવીએ ને કે કાનું કાનું ક્યાં પાણી, અમે અહીંયાના જ રહેવાસી છે તો અમને અમે ઇન્ડસ્ટ્રી એરિયામાં જ રહીએ છીએ તો અમને તો બધી ખબર જ હોય ને કે કઈ કઈ ડાઈંગ છે, તો અમે બતાવીએ તમને. કે વર્તન કર્યું એટલે એ કીધું કે હવે અમે કોઈનું નામ તો નથી લેતા પણ હવે ચોવીસના કોર્પોરેટર છે તો તે કહે છે કે તમે મીડિયાને બોલાવો કે કોઈને પણ બોલાવો, કોઈ અમારો પગાર એવું તો કંઈ કપાવવાનું છે નથી,
તમારા સાથે કઈ રીતના વર્તન કરવા?
અમને ફરક જ નથી પડવાનો એવું બોલ્યા.
જે અમારું કામ હશે તે જેવું રીતના થશે તે થશે, અમને કંઈ ફરક નથી પડવાનો એમ.
અમને ફરક જ નહીં પડે એવું બોલ્યા. હા, એવું જ બોલ્યા, એ અમને ફરક જ નથી પડવાનો.
પણ અમારે કાયમ કાયમ થોડી કંઈ આ ડેનેસ લાઈન કે ગટર લાઈનમાંથી જ અમારે ચાલવાનું, એની કંઈક તો હશે ને, અમારા ગરીબનું કંઈ તો સાંભળશે કે નહીં?
એમ કે કે તમે વધારે દાદાગીરી કરશો તો અમે સાંભળવા જ
તમને શું લાગે છે, સ્થાનિક નગરસેવક દબંગગીરી કરે છે?
હા
નહીં માંગી, આવું બોલ્યા.
જે નગરસેવક ચૂંટાયેલા છે એ દબંગગીરી કરે છે?
ના, એવું કંઈ દબાણગીરી અમે એવું કોઈના પર કંઈ આરોપ નથી મૂકતા, ખાલી અમારું અમારું કામ થવું જોઈએ. જે અમે આગળ અમે ખાલી એક પ્રકાશભાઈને ફોન કરતા તો આખા બધાની બધાની ગાડી બાડી લઈને બધું અહીંયા આવી જતું હતું, તો અમારે કશે કંઈ જવાની જરૂર જ નહીં પડતી હતી. એક જ ફોન પ્રકાશભાઈ કરે ને એટલે આખું જ બધું ગાડી.
લીલાબેન નટુભાઈ ચૌહાણ.
લીલાબેન, કયા વિસ્તારમાં રહો છો અને કઈ રીતની સમસ્યાને તમને સામનો કરવો પડે?
હું ઉધનામાં રહું છું, વિકાસનગર, રોડ નંબર છ. અમારે અહીંયા કણે પાણીની આ બહુ મુસીબત છે, કાયમ માટે ગંદુ જ પાણી આવે છે, ચોખ્ખું તો આવતું જ નથી. પીવાનું પાણી પણ એટલું ખરાબ આવે છે. હવે અમે તો મજૂરિયા માણસ છે, અમારે બાટલો લેવો પોસાતો છે નહીં. અને આ બે વર્ષથી આવું છે.
કેટલા વર્ષ, કેટલા મહિનાથી ગંદુ પાણી આવી રહ્યું છે?
બે
તો કોને કોને તમે રજૂઆત કરી ચૂક્યા છો?
અમારા વોર્ડ નંબર ચોવીસ લાગે છે. અમે અમારા કોર્પોરેટરને રજૂઆત કરી છે તો કોર્પોરેટર આવીને અત્યારે એમ બોલ્યા કે તમે ગમે તેટલો મોરચો લઈને આવો કે ગમે તે મીડિયાવાળાને લઈને આવો, અમારું કંઈ બગડી નથી જવાનું.
કયા કોર્પોરેટર હતા, કઈ રીતની સાથે વર્તન શું?
અમારો અને અમારો કંઈ પગાર કપાવવાનો નથી. એ કોર્પોરેટર સાહેબ બે ત્રણ હતા એવી રીતના બોલ્યા. હું નામ લેવા કોઈનું માંગતી નથી કોર્પોરેટરનું, પણ અમારો ચોવીસ નંબર લાગે છે અમારો અહીંયા ઉધનાનો કોર્પોરેટરનો.
માંગતા નથી, હવે તમારે સમજી જાઓ.
હા, એ એવી રીતના બોલ્યા છે. અને અત્યારે એમ કીધું કે અમે આગળ કામ કરવા આવ્યા છે, એટલે અત્યારે કામ કરવા આવ્યા તો અમે મીડિયાવાળાને બોલાવ્યા એટલે લોકોએ દેખાવા માટે કામ કરવાનું ચાલુ કર્યું. મીડિયાવાળા જશે એટલે એ લોકો જતા રહેશે, ઊભા નહીં રહી. અને આ કાયમ માટે અમારે આવું જ રહેવાનું છે. પહેલાંના કોર્પોરેટર અમારા જો પ્રકાશ દેસાઈ હતા, મંગના દેવી સુખના હતા, પણ અમારે કોઈ દિવસ રજૂઆત કરવા જવું નહીં પડતું હતું. અઠવાડિયામાં એકવાર અમારે આ વિસ્તારમાં રાઉન્ડ મારતા હતા એ લોકો.
Somnath Marathe, corporator, Udhna ward number ચોવીસ, ઉધના દક્ષિણ.
હા, અત્યારે કયા વિસ્તારમાં તમે વિઝિટ પર આવ્યા છો અને શું સમસ્યા હતી લોકો?
આપણે હમણાં જે જગ્યા પર કામ ચાલુ છે એ મુકુટ ડાઈંગ પાછળથી જે સાંઈબાબા કમ્પાઉન્ડ, જે મોરારજી વસાહત રામાપીર સુધીની જે ગલી છે, આ ગલીમાં આ કામ ચાલુ છે.
કઈ બાબતમાં લોકોનો પ્રશ્ન હતો અને કઈ રીતના તમે ઉકેલ લાવવા માંગો છો?
મોરારજી વસાહત રામાપીર મંદિર પાસેનો જે ગટર લાઈન ઉભરાવાનો જે પ્રશ્ન છે, એકચ્યુઅલી એ સ્થાનિક એમની ગટર લાઈન નથી. એ સાંઈબાબા કમ્પાઉન્ડ ને આજુબાજુમાં જેટલી મિલો છે, આ મિલોના વધારાના પાણી, તપેલા ડાઈંગનું જે પાણી ઉભરાય છે, એ પાણી ઉભરાય નહીં, આ રામાપીર મંદિર પાસે અને આ મોરારજી વસાહતમાં પાણી જાય છે. એ ઇન્ડસ્ટ્રીઝની ભૂલના કારણે, આ મિલોની ભૂલના કારણે આ ગરીબોને એમની મતલબ હાલાકી વેઠવી પડે છે. અને એમના તમામ ડ્રેનેજનો મહેલો છે ત્યાં તમે જોયું હશે, એટલે ગંદુમાં ગંદુ પાણી એમને ત્યાં જઈ રહ્યું છે. અને આ પાણી ગરમ પાણી છે, કલરવાળું પાણી છે. નાના નાના ભૂલકાઓ, એમનો જે આક્રોશ છે, સાચો આક્રોશ છે, ને નાના નાના ભૂલકાઓ જે સવારે સ્કૂલમાં જવા માટેના એક જ રસ્તો છે, એમને આ કલરના પાણીમાંથી, ગરમ પાણીમાંથી જવું પડે છે. અને આ મિલવાળાઓ એની ખરેખર જે ભૂલ છે, આ ભૂલ સુધારી લેવી જોઈએ, નહીં તો જીપીસીપીમાં એમને જે અમે અગાઉ પણ અમે ફરિયાદ કરી છે અને કદાચ આ લોકો એમની એમની આ કામગીરીને મતલબ પોતે નહીં કરશે તો એમને પણ અમે એમને સામે પણ અમે આક્રમક થઈને એમની સામે પણ આંદોલન કરીશું.
ઉધનાના રહીશોએ વારંવાર મિલો દ્વારા છોડાતા કેમિકલયુક્ત પાણીને લઈ રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે કોર્પોરેટર સોમનાથ મરાઠેનો સ્થાનિકોએ ઘેરાવ કરી વિરોધ નોંધાવ્યો હતો. Azhar Qureshi, G twenty news.